મને નો મારતો, એ નહીં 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 નહીં, મને મારતો નહીં, મને નો લઈ જતો ને, મારે ન જવું, મને નો મારતો,
એ HUKADADA, એ HUKADADA, હું છું.
મને નો લઈ જા, મને નો લઈ જા.
એ HUKADADA, એ HUKADADA, હું છું તમને, હું રાયડું નાખો.
તું કોણ?
એ હું ટપુડો.
હા તો ભલે, બોલો મને લઈ જાય છે, એ મને મારે છે.
કોણ લઈ જાય? કોણ મારે HUKADADA તમને?
જો
એ HUKADADA હું છું પણ.
એ મને મારે, મને બીક લાગે, મને બીક લાગે, એ મને મારીને લઈ જાય છે.
એ પણ કોણ મારે તમને? એ HUKADADA તમે બેહી જાઓ.
ના ના, મને બીક લાગે.
પણ HUKADADA હું તમને હમણાં એવી ઝૂંપડી બનાવી દઉં ને કે તમને કોઈ મારે જ નહીં, અંદર કોઈ આવી જ ન શકે ઝૂંપડીમાં.
હે મને બીક લાગે હો પણ.
હા બા HUKADADA હમણાં હું ઝૂંપડી બનાવી દઉં તમને મસ્ત, ને બેહી જાઓ. HUKADADA જો તમે ઝૂંપડી બનાવી દો કોઈ બીક જ ન લાગે, કોઈ HUKADADA મારવા જ ન આવી શકે. એ HUKADADA તમે બેહો, હું ઝૂંપડી બનાવી દઉં.
હા બનાય બનાય,
હા
મને બીક લાગે.
હા HUKADADA તમે આમ બેહી જાઓ સાના મના.
મને બીક લાગે.
પણ નહીં અહીંયા કોઈ આવે, હું શું ને તમ તારે. હાલો આગળ જો.
પણ તું હું મને માર્યા કરે, લાકડા ખોડે છે કે મને મારે છે?
પણ HUKADADA તમે હામાં બેઠા પછી વાગે તેને આમ પાછળ વી આવો.
મારું લે હું ને.
હા અહીં બેહી જાઓ. એ HUKADADA એ હવે છે ને આમ કિલો નહીં ધરવાય.
હા તો
એ હવે છે ને ઊભો થાવ ને પછી આને ધરબી નાખું હમણે. જો એક ઘણ ભેગીનો આમ જોજો હમણે.
ધરબ ધરબ.
એ
ઓય માડી,
કેમ HUKADADA kilo ધરબી દીધો ને?
હે
એ HUKADADA, એ HUKADADA, એ HUKADADA, એ હું છું તમને? એ HUKADADA, એ HUKADADA, એ ખાટલા ઉડાઈ દઉં HUKADADA ને. એ HUKADADA, એ HUKADADA, એ લાગો. મારું બેટું આ હુકા ડોહાને મારાથી વાગી ગયું લાગે માથામાં. હા માથું બાથું ફાટી ગયું છે તો લાય ઓલા નાથા દાદા ને ગાયા ઘા કી આવું, નહીતર મારું બાનું આવશે. હાલ ગાયા ઘા.
હાલે લખા.
નાથાદા, કબડ્ડી લઈને આવું હો.
હા. અરે વિયાય કબડ્ડી, હું ડોલ લઈને વિયાય. આય ભલે લે તારી ટોપી લબડી.
કબડ્ડી.
એક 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 ઉભરી. એ પકડી ઉભરી. એ એ એ ડી ગયો ભાઈ ગયો. એ ભાગ એ ભાગ ભાગ ભાગ.
એ નાથા દાદા, એ નાથા દાદા, એ નાથા દાદા, ખાયા ખા હાલો અમાર વાડીએ.
હું થયું એલા? આમ આખો જાને હવે મારી વારી આવી. હાલો આગો જા. એ કબડ્ડી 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 કબડ્ડી.
એ નાથા દાદા, મારી વાત તો સાંભળો.
એલો આ ગયેલું આ જાને આમ હાલે.
ઓય બાપા, એ ઓલા હુકા ડોન કાક થઈ ગયું.
કબડ્ડી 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 કબડ્ડી.
એ ઓલા હુકા ડોન કાક થઈ ગયું, હુઈ ગયા ખાટલામાં બે ભાન થઈ.
બોલો લ્યો તો પણ ભાઈ એમ કેને કારું કે કાક થઈ ગયું છે, અહીંયા કબડ્ડી રમતા થઈ ને આવ્યો.
ઓય બાપા, હાલો ખાયા ખા હાલો ને હવે વાત.
એ હમણાં આવું.
એ હા.
હાલ
એ નાથા દાદા જો,
એલા હા એ જા સા પાણી લેતો આય.
એ સા પાણી ક્યાં?
તો એલા લે કેમ?
આ હુકા ડોહાનું તો જોવો પેલા. આ જોવો, બે ભાન થઈ ગયા.
એ હુકા હુકા હા હુકા, આ તો હલતો નથી બોલતો નથી.
તો એટલા તું તમને બોલાવા આવ્યો તો
લે તારે એમ તો જીવે છે પણ
કે જીવે છે ને કઈ મરી નહીં ક્યાં?
તો તું હું લે બોલો એવો તો
એ કાંઈ નહીં, એ છે ને બે ભાન થઈ ગયા એટલે.
બેભાન થઈ ગયા. હવે આમાં મારું બેટું કઈ ખબર ન પડતી. એલા પણ બેભાન થયા કઈ રીતે?
એ હુકા દાદા, એ મને ના ખબર કાંઈ. નાથા દાદા, આ નાથા ડોહાન બધું હાસુ હાસુ કહી દે ને તો મારી માથે આવશે બધું. હવે નાથા ડોહાન કઈ હાસુ કહેવાય નહીં હો. એ નાથા દાદા, મને ના ખબર કાંઈ.
પણ તને ખબર નથી તો આને છું કેમ આ બધું એ કઈ ખબર ન પડતી. હવે
એ જો ને આમ બે ભાન થઈ જાય.
બોલો લ્યો, હવે આમાં તો મને કઈ ખબર ન પડતી. તું એક કામ કર, અપુરજીને બોલાતો જા, એને ખબર પડે.
હા હા, એને ખબર પડે કા?
ઈ રખડતો હોય ને જ્યાં હોય ના.
ઈ વાત હાચી હો તમારી. હું ખાય ખા બોલાઈને આવું હમણે.
જા જલ્દી જા જા જા, હું પવન નાખું છું આને. મારું બેટું નો હોય ડોહાને કઈક નો થવાનું થઈ ગયું છે. લે લે હે ઓહો હો ઓહો હો, આમ તો જો, અલે લે 5000 રૂપિયા છે. આ ડોહાને ક્યાં ખબર છે? ઈ તો હું તો છે, ઓલા ને નથી ખબર. લાઈન નાખી દો ખિસ્સામાં. હારો તાવ થાય, બે ભાન છે હમણાં, ભાનમાં તો આવશે તે હમણાં આવશે ટપુડો. લે લે હવા નાખું થોડીક. ના ડોહો ભાનમાં આવે.
જોવો બાપુજી, જોવો.
હે એલા
ઓય બાપા,
શું કરે છે નાથા દાદા?
પવન નાખું છું એલા ભાઈ તું.
એલા પણ આમ નાખે, આ કોઈ માણસને મારી નાખશો તમે આમને આમ.
ઓય બાપા, પણ મને કીધું તું ટપુડા પવન નાખજો એમ,
અરે પગ ઉપર પગ રાખવાનો.
ઉડી નો જાય ની. હે તો એ આટલો લાગ્યો તો.
હા, નાથો ડોહો છે ને હુકા દાદા મારી નાખશે.
એ ભાઈ એવું કઈ નતો, બે ભાન હતો તું આવ્યો તી મને લઈને, ખબર ને? પૂછો એને.
એ કાંઈ નહીં હો નાથા દાદા, તમારો પગ છે ને એ ગળા ઉપર હતો.
પણ ઈ તો મેં ઈ હાટું રાખ્યો તો કે હુકો ડોહો ઉડી નો જાય.
એ હારું, હવે બે બંધ થાવ.
હા
આ છું હું ઈ કયો પેલા.
મને ક્યાં ખબર છે? આને ખબર છે.
એ હુકા દાદા બે ભાન થઈ ગયા.
આપણને બે બંધ થયા કેમ ઈ કયો તો હું કાંઈક કરું.
એ ઈ તો મને એને ખબર હો.
તો મને ક્યાં કઈ ખબર છે? હું હમણાં એ ભાઈ વાતો તો કે એ ભાઈ તું
એ હારું લે તો હું જાઉં, એમ એમ તો નહીં થાય.
ઓય બાપા,
ખાસું કે ને તું અહીંયા તો અમે હતા નહીં.
એ છે ને મારાથી ઘણ વાગી ગયો માથામાં.
એ હે કોણ તે માર્યો આને માથામાં?
હા, એ કાંઈ નહીં, અમે છે ને અહીંયા કિલો ધરાવતા હતા.
હા ઓય બાપા,
એલા ડોહા, તું એના કહેતો કે ઘણ વાગી ગયો એમ.
પણ મને ખબર હોય તો કહું ને, આને માર્યો.
ઓય બાપા, એલા હું ખાનો વાત કરું છું કે મારાથી ઘણ વાગી ગયો, ઘણ વાગી ગયો.
એલા ડોહા, ઘણ વાગી ગયો ઘણ.
ઓય બાપા,
પણ કેતો તો ઘણ વાગ્યો.
એ ઓય બાપા, ઓય બાપા, એ નાથા ડોહા તમે સમજતા કેમ ના કાંઈ?
બોલા તું કેતો ને કાક,
તું
એ હું ખાનો કહું છું, આ ડોને ઘણ વાગ્યો, ઘણ વાગ્યો.
પણ કોણે માર્યો?
એ ઘણ મેં માર્યો.
લ્યો બોલો લ્યો, કેતો નથી.
હે
હવે તને ખબર પડી?
ઓય બાપા, એ હા મને બધી ખબર પડી.
એ આને ઘણ માર્યો એટલે બે ઓય બાપા, હું કામ માર્યો?
ઓય બાપા, એ કાંઈ નહીં નાથા ડોહા તને ના.
એ બંધ થા, બંધ.
ઓય બાપા,
હવે મને બધી ખબર પડી ગઈ છે.
હે તો આનો ઈલાજ કર કાક.
હા હવે તે પાણી લાવો.
હા હા,
પાણી લઈને આવ જલ્દી જા.
કાંઈ જગું નો કેતો તો હું છું મને કયો એમ.
પણ એલા ભલા મને કઈ ખબર હોવી જોવે ને.
એ હારું,
મારે તમારું કામ થઈ ગયું છે.
આ તો પાણી લાવો ને.
ઓય બાપા, એ ઓલો ટપુડો લેવા તો ગયો, પાછો મને કે છે પાણી લાવો એમ.
હા જા ટપુડે ગયો.
લઈને હવે તી થાય નહીં.
એ લ્યો નાથા દાદા પાણી.
લાય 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 પી લો, લાય થોડુંક પેલા.
એ પીવા ના, એ આ હુકા ડોન જગાડવાની છે.
બોલો લ્યો,
તને હું ખબર જગાડવાનું છે એમ? લે ડોહા પીવો.
એ આને કેને તો પછી ઓય બાપા, પણ
અલા જગાડવાનો છે આને.
ઓય બાપા,
દાંત છે ને કાઢો, જગાડે આને.
આ ડોહાન વાગી ગયું હારું હો.
ઘણ માર્યો તો વાગે તો ખરી જ ને.
હા જોયું, કીધું તું ને વાગી ગયું એમ.
જાગ્યો, ભાનમાં આવ્યો, ભાનમાં આવ્યો ને.
આયા બધા શું કરે?
એ હુકા દાદા જીવે છે, એ હુકા દાદા જીવે છે, તો હુકા દાદા જીવે છે,
હે
એ સોરી સોરી હો, તારી માથે એક કોકડો થઈ ગયો.
એ હુકા દાદા જીવે છે.
મને મારતા નહીં, એ મને નો મારતા.
લે હે
લા દાદા અમે મારતા નથી. હવે હાલો અમને ભાન આવી ગયું ને, હાલો આપણે જઈએ.
બોલો લ્યો. એ હારું, એ અમે જાવી, તું સંભાળજે હવે હો.
એ પણ બેવ તો ખરા. ઓય બાપા, એ આ હુકો
અમારે બેહું.
મને નો મારતા.
ડો છે ને હવાઈનો આમ કરે ધૂણે જ છે એકલું.
એ હારું, એને છે ને થોડુંક ટાઢું ખવડાવવાનું રાખજે એટલે હારું થઈ જાય.
એ તને ફાવે કર.
મગજમાં વાગ્યું કે નહીં એટલે એવું જ થાય તમ તારો.
એ ગામમાંથી કાંઈક ટાઢું લઈ આવજે.
એ હારું. ઓય બાપા,
અલા નાથા ડોહા, હું કેટલા દીથી ઘરે બેઠો તો.
હા તે પણ ઘરે હું કામ બેઠો છો? બહાર જતો હોય ક્યાંક
અલા આજ બહાર જ જવાનું હતું, 400 રૂપિયાનું કામ જ હતું આજ આપણે.
તો 400 રૂપિયાનું કામ કરી લે ખાય ને ભલામણા.
તાકડે ટપુડો મને બોલાવા આવ્યો. આજ દી મારો પડ્યો અને કઈ મળ્યું નહીં.
કેમ એમ ભલામણ આજે જ દાડી આવી છે તારે?
તો હા ભલા મને.
મારે તો થઈ ગયો, મારો કાંઈ દી પડ્યો નથી, મારે દી સુખનો સૂરજ ઉગ્યો છે આજ.
હે એવો તો વળી કેવો સૂરજ ઉગ્યો?
શું તો એ વાત જ ન કર તું.
એને બતાવવાને હું કેવી રીતના સૂરજ ઉગ્યો?
સાચું કહું?
હા
કહું એ છે ને એ ઓલા ઉકા ડોહા ભાઈ હું હતો કે નહીં એકલો, એ મેં એના ખિસ્સામાંથી 5000 કાઢ લીધા.
હા હા,
હા.
તો નાથા દાદા આપણું કઈ સમજો ને હવે.
તું તો દાડીએ જવાનો છો ને?
એ ના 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 ના, જો હું કહી દઈશ HUKADADA નો.
હે? એ જો, ઈ વાત નહીં હો, હાલે હું તને આપી દઉં છું.
હા
1000 રૂપિયા આપી દઉં એમાંથી. તારે આમથી 400 રૂપિયા દાડી હતી, બે દાડી થઈ જાય.
એ HUKADADA, એ HUKADADA, હવે તમને કેમ છે?
તો મને હું થયું તું?
એ તમે બે ભાન થઈ ગયા તા.
કેમ?
એ આપણે હમણાં ઝૂંપડી બનાવતા હતા, તમે બીતા હતા ને તે.
હે?
તો અને હું ઝૂંપડી બનાવતો હતો તો તમારા માથામાં ઘણ વાગી ગયો તો.
હે?
તો એ હા, તમે બે ભાન થઈ ગયા તા.
ઘણ વાગી ગયો તો? હા.
HUKADADA, ઓલા અપુજી ની આવ્યા તા અહીંયા.
હે?
એ તમને છે ને ટાઢું ખાવાનું કીધું.
કેમ ટાટું ખાવાનું કીધું?
એ તમને માથા વાગ્યું તું ને એટલી.
હે?
હા તો પૈસા લાવો, હું ટાઢું લઈ આવું.
હા તો જા જા લે, મોટો આઈસ્ક્રીમ લાવજો.
એ વાંધો નહીં,
પૈસા?
પૈસા તમારે ગીધામાં જ હોય.
પેલા પૈસા નથી આમાં ખિસ્સામાં તાઈ.
તો પૈસા ક્યાં ગયા?
પૈસા પૈસા લાય મારા.
ઓય બાપા, એ પા HUKADADA પૈસા મારવા ના.
પૈસા તું જ લઈ ગયો, મને ખબર છે, એટલે જ ત્યાં ઘણ માર્યો મને.
એ HUKADADA, હું જયારે અપુજીને બોલાવા ગયો ને ઈ પેલા નાથાને બોલાવા ગયો તો હું.
હા. હે?
નાથો અહીંયા આવ્યો તો, નાથો એકલો જ હતો અહીંયા, હું અપુજીને બોલાવા ગયો તારે.
તો નાથો પૈસા કાઢી ગયો લાગે છે.
હા, ઈ નાથો જ પૈસા કાઢી ગયેલો છે. હાલો જી આમ રોડે.
હે? હાલ હાલ તો હાલ છે.
હાલો હાલો.
એટલે આપું છું, પણ મેં ક્યાં તને ના પડી?
લાવો લાવો પૈસા
પૈસા તો છે જ તે.
લાવો લાવો.
1000 રૂપિયા મેં તને આપ્યા કે નહીં? આપી દઉં છું, બરોબર?
1000 રૂપિયા નહીં હો નાથા દાદા.
એવું ન લે, મારે હજી કબડ્ડી રમવા જવાનું છે. હું ઓલા કબડ્ડી રમતો હતો, ત્યાંથી ના ગયો તો હું.
હા તો તમે કેટલા લાવ્યા હતા?
હું 5000 લાવ્યો.
હા તો મને 2500 રૂપિયા મળવા જોવે.
2500 રૂપિયા તને ન દઉં.
તો હું HUKADADA ને કહી આવું.
એ આમને ઉપર મારે કબડ્ડી રમવા જવાનું છે.
હા તો 2500 ની રમજો ને 2500 મને આપો.
એ હારું, હું તને આપી દઉં છું. બીજું હું હાલે 2500, હાલે 2000.
એ લાવો.
એ ઉભા રહ્યો, હું ભાગ પાડ દઉં.
હે આ લે, આ તો હુકોડો હો અને ડવળો ટપુડો. હાલ જઈ ભાગવી, નકર આપણી કબડ્ડી આઈને નીકળી જાય.
ઉભો રહો, ઉભો રહો. લે બોલો, નાથો તો ભાગી ગયો.
બા HUKADADA, નાથો ડોહો ભલે ને ભાગી ગયો, આપણને ખબર તો પડી ગઈ, નાથો ડોહો જ પૈસા લઈ ગયો.
હા.
તો.